હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ભારે વરસાદને લઈને વહીવટી તંત્રે વલસાડ તાલુકાની શાળા, કોલેજ, આંગણવાડી, ITIમાં રજા જાહેર કરી છે. જોકે વલસાડ જિલ્લાના અન્ય તાલુકામાં સ્થાનિક પરિસ્થિતિ પ્રમાણે નિર્ણય લેવામાં આવશે. આ ઉપરાંત ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનો કાર્યક્રમ યથાવત રાખવામાં આવ્યો છે. આ તમામ માહિતી કલેક્ટરે ટ્વિટર પર ટ્વીટ કરીને આપી છે. આજે પણ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસ્યા બાદ હાલ ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આજે દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપ્યું છે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્યના જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. વલસાડ જિલ્લામાં આજે હવામાન વિભાગના ઓરેન્જ એલર્ટને પગલે વલસાડ જિલ્લાનું વહીવટીતંત્ર એલર્ટ મોડ પર છે અને સલામતીના ભાગરૂપે વલસાડ તાલુકામાં શાળા, કોલેજ અને અન્ય શૈક્ષણિક સંસ્થાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. અત્રે મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાં છેલ્લા 4 દિવસથી વરસાદની હેલી યથાવત છે. જિલ્લાના તમામ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે પણ સવારથી જ જિલ્લાના તમામ તાલુકાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વલસાડ શહેરમાં ભારે વરસાદના કારણે વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાયા હતા. વલસાડના જૂના હાઉસિંગ બોર્ડની પાછળ આવેલા શાંતિવન એપાર્ટમેન્ટ અને આસપાસની બિલ્ડિંગોમાં વહેલી સવારે પાણી ભરાઈ ગયા હતા. સતત વરસાદના કારણે આ વિસ્તારમાં લોકોના ઘરો સુધી પણ પાણી પહોંચ્યા હતા અને આખો વિસ્તાર પાણીથી તરબોળ થયો હતો.